રાજકોટમાં સમૂહ લગ્નનો મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલાના મિત્રને ઋષિવંશી સમાજે પકડ્યો. ચંદ્રેશ છત્રોલા નામના મુખ્ય આરોપીના મિત્રને ઋષિવંશી સમાજે પકડ્યો. હાર્દિક સિસાંગિયા નામના યુવકને પ્રદ્યુમન પોલીસ મથકે લાવવામાં આવ્યો. ઋષિવંશી સમાજના લોકોએ આરોપી ચંદ્રેશના મિત્ર હાર્દિક સિસાંગિયાને પ્રદ્યુમન નગર પોલીસ મથકે લાવ્યા. વી હાર્દિક સિસાંગિયા ચંદ્રેશના નાનપણનો મિત્ર, હોસ્પિટલ સામે રોડ, રાજકોટ. જ્યારે ઋષિ સમાજના લોકોએ હાર્દિક સિસાંગિયાની પૂછપરછ પણ કરી.
જે ભાઈ લાવ્યા છે, જે અમારે મેન કાર્ય આ જે ફરાર છે ચંદ્રેશભાઈ, એના ખાસ મિત્ર છે અને એ લોકોને 8 વર્ષથી એની હારે ઘાટ સંબંધ છે કે જે કાયમી પર ડે એની જોડે જ હોય છે અને એને તમામ પ્રકારની એને માહિતી છે. હવે આ લોકો જે પોલીસ સ્ટેશનવાળા જે કાર્યવાહી અહીંયા લાવ્યા છે એ લોકો આગળ બધી કાર્યવાહી કરે છે. જે ભાઈ લાવ્યા છે, જે અમારે મેન કાર્ય આ જે ફરાર છે ચંદ્રેશભાઈ, એના ખાસ મિત્ર છે અને એ લોકોને 8 વર્ષથી એની હારે ઘાટ સંબંધ છે કે જે કાયમી પર ડે એની જોડે જ હોય છે અને એને તમામ પ્રકારની એને માહિતી છે. હવે આ લોકો જે પોલીસ સ્ટેશનવાળા જે કાર્યવાહી અહીંયા લાવ્યા છે એ લોકો આગળ બધી કાર્યવાહી કરે છે.
રિપોર્ટર અમિત એન ગોલતર, રાજકોટ.